મારું નામ રોશનબેન. અમે હાઉસિંગ બોર્ડ દૂધની ડેરી બાજુ રહીએ છીએ. અમે આ બાપાના નામમાં ભાઈ લખ્યું છે. અમારે નામ કમી સુધારો વધારો કરવાનો છે. અમે 9 વાગ્યાના ઊભા છીએ. જ્યારે વારો આવે ત્યારે એમ કે તમારે આમ નથી ત્યારે, એટલે અમારે 5-6 ધક્કા તો સાચા છે. હવે આ દૂધની ડેરી થાય 60 રૂપિયા ભાડું આવવા જવાનું થાય. અમારે કેટલી વાર ધક્કા ખાવા, કેટલી વાર આવીને જાય, પછી છેલ્લે જ્યાં વારો આવે તો એમ કે જાઓ. 15-20 જગ્યાએ ઊભા હોય તો એમ કે તમે પાછા જાઓ, ત્યારે અમારો વારો આવે. અને પાછા ધક્કા તો ખાવાના જ અમારે. હવે અમારે દૂધ ડેરી રોડ, દૂધસાગર રોડ, મહાજોઠીનગરમાંથી.
ક્યાંથી આવો છો તમે?
બહુ જ હેરાન થાય છે. ઘડી ઘડી આવું જાવું તકલીફ તો પડે ને. આ બચ્ચા લઈને આવું, હવે એકલીને ખબર ના પડે. હજી તો નવી નવી સવી છે, તો ખબર ના પડતી હોય તો આવીએ અમે ભેગા, તો ભેગા જવાય ના દઈએ ને બોલવાય ના દઈએ, તો એક કામ તો થાય, પણ એ ના થાય. અમારે ધક્કા જ ખાવાના રહીએ છે.
વાલજીભાઈ નામ છે અને અમે આધાર કાર્ડમાં mobile નંબર જોઈન્ટ કરવા આવ્યા તો જન્મ તારીખ ખોટી લખી નાખી. જૂની હતી એને બદલે નવી બદલાઈ નાખી. ઓનલાઈન કે તમે સુધારો કરો. ઓનલાઈન સુધારો કરવા ગયા હતા, છેલ્લે એમ કીધું પોસ્ટ ઓફિસ જાઓ. પોસ્ટ ઓફિસ વાળો કે આ લખી દીધું, અમારી પાસે પુરાવા સહિત છે બધું, ને જવાબ નથી દેતા. પશ્ચિમ ઝોનમાં ગયા, પશ્ચિમ ઝોનમાંથી અહીં કાઢ્યા, અહીંથી અહીં કાઢ્યા. હવે દાખલો જન્મ મરણનો દાખલો લેવો, 65-60 વર્ષની ઉંમર છે, દાખલો કેની પાસે કાઢો? આ 3 વાર તો આવ્યા. કામગીરી તો હવે લાઈનમાં કાંઈ નક્કી જ નથી. આ 2 વખત તો ઊભા છે. પોસ્ટ ઓફિસમાં 2 દિવસ ઊભા રહ્યા ને આજે અહીં આવ્યા. ત્યાં વારો આવે તો કે બારી બંધ, 50 જ લેવાના. પોસ્ટ વાળા એમ કે મેઇન પોસ્ટ ને પૈસા 50 લેવાને બદલે 100 લે, તોય ગોટાળા મારે. 50ની પહોંચ દે અને 100 લે પોસ્ટમાં.
મારું નામ જાદવ રમેશ છે. હું ટંકારાથી અહીંયા શનિવારે આવ્યો ને ત્યારે એમ કીધું કે અહીંયા સર્વર ડાઉન છે, 4 દી પછી આવજો. ને હું પગે વિકલાંગ છું, બરોબર, તોય મને લાઈનમાં ઊભું રહેવાનું કહે છે. અને મારી જન્મ, મારા મરણ તારીખનો દાખલો મારે કઢાવવાનો હતો, તો કે 4 દી પછી આવજો. અત્યારે મારે આ ત્રીજો ચોથો ધક્કો છે. તંત્રની બહુ બેદરકારી છે અને અહીંયા કોઈ જવાબ દેતું નથી અને ઘંટો અને કલાકો લાઈનમાં ઊભું રહેવું પડે છે.
ક્યાંથી આવો છો તમે?
ટંકારાથી.